હવે રાજ્યમાં 2 દિવસ પવનનો તાંડવ જોવા મળશે, ધૂળની ડમરીઓ ઉડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી. આજે મોદી સ્ટેડિયમમાં જીટી વર્સિસ ડીસી ઇમરજન્સી માટે 7 જેટલી 108 પણ તૈનાત કરાઈ. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી 3 દિવસ ગરમીથી થોડી રાહત મળી શકે. સીબીએસઈની સ્કૂલ ચાલે છે, ગુજરાત બોર્ડની સ્કૂલોમાં વેકેશન છે. હીટવેવને કારણે અમદાવાદની તમામ સ્કૂલ બપોરે 12 સુધી છોડી દેવા તાકીદ. જિલ્લામાં આરટીઈના 8332 ફોર્મમાંથી 4752ને મંજૂરી. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ શાળામાં પ્રવેશ માટે ગત વર્ષની સરખામણીએ 813 જેટલા ફોર્મ વધુ ભરાયા. એક તરફ આશાભર્યા લીલા ખેતરો, બીજી તરફ સૂકી ભટ્ટ ધરતી. આ છે સાબરકાંઠાના ખેડૂતોની વર્તમાન સ્થિતિ. તેમણે રાત દિવસ જોયા વગર 33,000 હેક્ટરમાં ઉનાળુ પાકનું વાવેતર કર્યું, પરંતુ હવે સિંચાઈના પાણીના અભાવે આ ખેડૂતોની મહેનત માથે પડે તેવી ભીતિ સેવાઈ રહી છે. સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોએ આ વર્ષે ઉનાળુ પાકનું વાવેતર તો ઉત્સાહભેર કર્યું, પરંતુ હવે તેમની સામે એક ગંભીર સમસ્યા આવીને ઊભી છે. જિલ્લામાં અંદાજે 33,000 હેક્ટર જમીનમાં ઉનાળુ પાકનું વાવેતર થયું છે, જેમાં સૌથી વધુ 6,000 હેક્ટરથી વધુ વિસ્તારમાં શાકભાજીનો પાક છે. આ ઉપરાંત ખેડૂતોએ 5,800 હેક્ટરમાં બાજરી અને 2,250 હેક્ટરમાં મગફળીનું પણ વાવેતર કર્યું છે. હિંમતનગર સહિતના તાલુકાઓના ખેડૂતો માટે સિંચાઈનો મુખ્ય આધાર હાથમતી કેનાલ છે, પરંતુ આ વખતે ઉનાળાની શરૂઆતથી જ આ કેનાલ સૂકી ભટ્ટ જોવા મળી રહી છે. કુદરતી કઠોરતા અને કાળઝાળ ગરમીના કારણે ભૂગર્ભ જળસ્તર પણ ખૂબ જ નીચે ચાલ્યા ગયા છે. પરિણામે બોરવેલ અને કૂવામાંથી માંડ દિવસમાં એકાદ કલાક પાણી મળી રહ્યું છે, જે વાવેતર કરેલા પાકને બચાવવા માટે પૂરતું નથી.
સાબરકાંઠા જિલ્લાની અંદર ઉનાળુ ઋતુનું વાવેતર હાલ પૂર્ણ થયાની તૈયારીમાં છે.
તમામ પાકો ખૂબ સારી રીતના ખેડૂત મિત્રોએ વાવણી કરેલી છે. 33,000 હેક્ટરથી વધારે વિસ્તારમાં સમગ્ર જિલ્લાની અંદર ઉનાળુ વાવેતર પૂર્ણ થવાના તૈયારીમાં છે. મહત્ત્વના પાકોની વાત કરીએ તો મગફળીમાં 3000 હેક્ટર સુધી વાવેતર પહોંચેલું છે અને મુખ્ય પાક એવા બાજરીમાં પણ 5800 હેક્ટરથી વધારે વાવેતર થયેલું છે. શાકભાજીમાં અને ઘાસચારાની અંદર પણ મોટા પ્રમાણમાં વાવેતર જોવા મળેલ છે. હાલ સિંચાઈના સ્ત્રોતો પણ જે જે ખેડૂતો સાથે ઉપલબ્ધ છે તેઓએ સારા અંશે વાવેતર કરેલ છે.
ખેડૂતોએ પોતાના પરસેવાની કમાણી અને રાત દિવસની મહેનતથી પાકનું વાવેતર તો કરી દીધું છે, પરંતુ હવે પાણીના અભાવે આ પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. જો સમયસર સિંચાઈ માટે પાણી ન મળે તો ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડૂતોની સિંચાઈ મંડળીઓ સક્રિય થઈ છે. કેનાલમાં તાત્કાલિક પાણી છોડવા માટે સિંચાઈ વિભાગમાં વારંવાર રજૂઆતો કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પરિણામ જોવા મળ્યું નથી.
હવે કેનાલ પિયત માટે એવું છે સાહેબ કે શિયાળામાં પાંચ પાણી રેગ્યુલર આપે છે અમને, નો ડાઉટ, અને એ સમયે સમયે આપે છે. એમાં ઘણું પિયતે થાય છે, ખેડૂતોને ઘણો લાભ થાય છે. અને એમ છતાંય ઉનાળામાં અમે માગણી કરીએ છીએ કે સાહેબ, ઉનાળામાં પાણી હોય તો આપો તો સારું એમ, પણ આગળથી મંજૂરી નથી આવતી કંઈ એવું હોય છે, એટલે પાણી આપતા નથી. એટલે ખેડૂતોને ઉનાળું બધું ખેતી પડતર પડી રહેશે એમ. જો ઉનાળું પાણી થોડું આપે તો સારું એમ, પિયત બધું સારું થાય.
બીજી તરફ ખેડૂતો હવે સુજલામ સુફલામ નહેર તરફ મીટ માંડીને બેઠા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે આ નહેરના પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે અને તેમના ખેતરો સુધી સિંચાઈ માટે પાણી પહોંચાડવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે જો સરકાર સુજલામ સુફલામ નહેરનું પાણી યોગ્ય રીતે ફાળવે તો તેમના પાકને બચાવી શકાય છે અને તેઓ આર્થિક નુકસાનથી બચી શકે છે.
ઉનાળું વાવેતર કર્યું છે, મગફળી છે, બાજરી છે, એવું મેં વાવી છે અને આ કેનાલમાં પાણી નહીં હોવાના કારણે અને આ પાક છે તે બળી જાય છે. જો સિંચાઈ વિભાગને અમે રજૂઆત કરી કે જો ઉનાળું પાણી અમને આપવામાં આવે તો અમારા પાકને જીવતદાન મળે અને આ જે કૂવાનો તર ઊંડો જતો રહેશે તે કૂવાનો તર ઉપર આવે કેનાલમાં પાણી છોડવાના. અને અમે સરકારશ્રીને ખાસ રજૂઆત કરીએ છીએ કે આ ઉનાળું પાણી આપો તો અમારા પાકને પણ જીવતદાન મળી રહે એવી અમારી લોકોની માગણી છે.
હવે જોવાનું એ રહે છે કે સિંચાઈ વિભાગ અને સરકાર ખેડૂતોની આ ગંભીર સમસ્યાને કેટલી ગંભીરતાથી લે છે અને તેમને તાત્કાલિક ધોરણે સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવે છે કે નહીં. જો સમયસર પાણી ન મળ્યું તો સાબરકાંઠાના ખેડૂતો માટે આ ઉનાળુ પાક ભારે પડી શકે છે. આકરા તાપ બાદ હવે રાજ્યમાં 2 દિવસ પવનોનો તાંડવ જોવા મળશે. કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. તો આકરા તાપ બાદ હવે રાજ્યમાં 2 દિવસ પવનનો તાંડવ જોવા મળશે. કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડશે.
આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલ 2025ની 35મી મેચ ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે રમાશે. મેચને લઈને નમો સ્ટેડિયમમાં જ મિની હોસ્પિટલ ઊભી કરાઈ છે, તો ઇમરજન્સી માટે 7 જેટલી 108 પણ તૈનાત કરાઈ છે. શુક્રવારે અમદાવાદમાં ગરમીનો પારો 42.0 ડિગ્રી પાર કરી જતા લોકોએ દિવસ દરમિયાન કાળઝાળ ગરમીની સાથે અસહ્ય બફારાનો અનુભવ કર્યો હતો. જોકે હાલમાં ઈરાન અફઘાનિસ્તાનની આસપાસના વિસ્તારમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં આગામી 3 દિવસ શહેરમાં ગરમીથી રાહત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી સમયમાં ગરમી અને હીટવેવને કારણે સ્કૂલોનો સમય વહેલા કરવાની સૂચના આપી છે. સ્કૂલોએ ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓને બપોરે 12 વાગે રજા આપી દેવા શહેર ડીઈઓને આદેશ આપ્યો છે. આ પહેલા શિક્ષણ વિભાગ દ્વારા દરેક જિલ્લા શિક્ષણાધિકારીને સ્કૂલોનો સમયને લઈને સૂચના આપી હતી. આરટીઈ એક્ટ હેઠળ ધોરણ 1માં પ્રવેશ મેળવવા માટે રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ 15મી એપ્રિલ હતી. આ દરમિયાન સુરત જિલ્લામાં 8332 વાલીઓએ પોતાના બાળકો માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં મંદીને કારણે આર્થિક મુશ્કેલીઓ ઊભી થઈ છે, ત્યારે એડવાન્સ ટેક્સમાં રાહત આપવા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના પ્રયાસોથી ઉદ્યોગોને રૂપિયા 29 કરોડના એડવાન્સ ટેક્સ ભરવામાંથી રાહત આપવામાં આવી છે. છેલ્લા એક સપ્તાહના આંકડા જોઈએ તો 14 એપ્રિલે મહત્તમ તાપમાન 42.2 ડિગ્રી હતું. ત્યારબાદ ક્રમશઃ ઘટીને 15 એપ્રિલે 40.9 ડિગ્રી, 16 એપ્રિલે 38.7 ડિગ્રી અને 17 એપ્રિલે 38.4 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. 18 એપ્રિલે ફરી વધીને 41 ડિગ્રી તાપમાન થયું હતું. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા ગુજરાત વહીવટી સેવા વર્ગ 1, ગુજરાત મુલકી સેવા અને વર્ગ 1-2 તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી રોવા વર્ગ 2 સંવર્ગની પ્રિલિમિનરી પરીક્ષા 20 એપ્રિલના રાજકોટ શહેરમાં અલગ અલગ શાળા કોલેજો મળી 32 કેન્દ્રમાં બપોરે 12થી 3 દરમિયાન લેવાનાર છે, જેમાં 7091 ઉમેદવારો પરીક્ષા આપશે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ચણાની ઐતિહાસિક આવક નોંધાઈ છે. 11 વાગ્યાથી શરૂ થયેલી આવકમાં અત્યાર સુધીમાં 1.75 લાખથી વધુ કટ્ટાની નોંધણી થઈ છે. યાર્ડની આસપાસના મેદાનોમાં લગભગ 2000 વાહનોની હાજરી નોંધાઈ હતી. ભાવનગર શહેરમાં ચૈત્ર મહિનાના પ્રારંભે જ ગરમીએ માઝા મૂકી છે. તાપમાનનો પારો એક જ દિવસમાં 2.8 ડિગ્રી વધીને 41.2 ડિગ્રી સુધી પહોંચ્યો હતો. બપોરના સમયે અસહ્ય ગરમીને કારણે રસ્તાઓ પર વાહનોની અવરજવર ઘટી ગઈ હતી. લોકોએ બિનજરૂરી બહાર નીકળવાનું ટાળ્યું હતું. પશ્ચિમ રેલવેએ મુસાફરોની સુવિધા માટે અને ખાસ કરીને ઉનાળાની ઋતુમાં તેમની મુસાફરીની માંગને પહોંચી વળવા માટે મુંબઈ સેન્ટ્રલ અને રાજકોટ સ્ટેશનો વચ્ચે ખાસ ભાડા પર સુપરફાસ્ટ તેજસ સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લીધો છે.